Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, સાઇડ ગિયર અને પાવર સ્ટેરિંગ સાથે છે. ટોપ મોડલ ટ્રેક્ટર, બે હજાર અને બાવીસનું મોડલ, સાવ ઓછું હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની શું કિંમત છે અને ક્યાં જોવા મળશે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ eicher tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ આઈસર ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો બે હજાર અને બાવીસનું મોડલ છે. મિત્રો, સાવ ઓછું હાલેલું ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તમે, આગળ પાછળ બંને ટાયર તમને નેવું ટકા આસપાસ જોવા મળશે મિત્રો. અને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન ટીપટોપ જોવા મળશે, શોરૂમ કન્ડિશન જોવા મળશે મિત્રો તમને. મિત્રો, આ ટ્રેક્ટર સાઇડ ગિયર અને પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. ચારસો પંચ્યાસી ડીઆઈ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની આપણે વાત કરીએ તો ગિયર હાઇડ્રોલિક એન્જિન સો સો ટકા વર્ક કરે છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટોટલ વાયરિંગ બધું ઓકે જોવા મળશે, કંપની ફિટિંગ જ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે અને પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ આઈસર ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત છ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ પચીસ હજાર રૂપિયા આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.